પરીક્ષિત મહારાજ એક સુંદર પ્રશ્ન પૂછતા કહે છે સુખદેવજીને કે મેં એવું સાંભળ્યું છે કે કોઈ એક બ્રાહ્મણ છે જે ભગવાનના મિત્ર છે. ભગવાનની જે લીલાઓનું તમે વર્ણન કર્યું છે એ તો અત્યંત ઐશ્વર્યથી ભરપૂર છે, જે દ્વારિકા લીલા, મથુરા લીલા છે. પણ હજી સુધી જે લીલાઓનું વર્ણન તમે નથી કર્યું એ પણ મને સાંભળવાની ઈચ્છા છે. અને એટલા માટે સુખદેવ ગોસ્વામી એક એવો પ્રસંગ કહી રહ્યા છે જે પ્રસંગ આ લીલાઓથી થોડો ડિફરન્ટ છે. એવું કહી શકો કે ભાગવતનો બોનસ પ્રસંગ જેને કહી શકાય કે ભગવાનના કોઈ એક મિત્ર છે, એક બ્રાહ્મણ છે. સુખદેવજી પરિચય આપતા કહે છે, શ્રી શુક ઉવાચ કૃષ્ણ આસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ વિરક્ત ઇન્દ્રિય અર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. હવે તમે વિચારો કે આ કયા બ્રાહ્મણની વાત સુખદેવજી કરે છે, એ તો તમે સમજી ગયા છો. કોની વાત છે? સુદામાની. પરિચયનો જરૂર નથી, પણ સુદામાનો પરિચય જે સુખદેવજી આપ્યો એ લેવો આપણે બહુ જરૂરી છે. સુદામાનું નામ જ્યારે કોઈના મનમાં આવે, સ્મરણમાં આવે, એટલે પહેલું શું યાદ આવે? દરિદ્રતા. બહુ ગરીબ માણસ. ક્યારેક ક્યારેક કથાકારો વર્ણન કરે એવી ગરીબી તો કદાચ મને એવું લાગે સુદામા કે ભાઈ આટલો ગરીબ નહોતો હું જેટલું તમે વર્ણન કરો છો. એ મતલબ એવી ગરીબી બતાવે છે એની. પણ સુખદેવજીની દ્રષ્ટિથી સુદામાને જોવો, શું કહે છે? બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ, બ્રહ્મવિત્તમ બ્રહ્મજ્ઞાની છે, વિરક્ત છે, શાંત ચિત્ત છે અને જીતેન્દ્રિય છે. ઇન્દ્રિયો ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે. ભગવાનના સખા બનવું કોઈ સરળ કામ નથી ને. જીતેન્દ્રિય બ્રાહ્મણ છે અને અયાચક વૃત્તિનું વ્રત લીધું છે. જે કાંઈ સામેથી મળી જાય એમાં જીવન નિર્વાહ કરવાનો, માગવાનું કોઈની પાસે નહીં, ક્યારે હાથ ક્યાંય લંબાવવાનો નહીં. આ વ્રત છે સુદામાને. અને વાત જો દરિદ્રતા કે ધનની હોય તો ભાગવત તો ક્લિયર કહે છે, જેના હૃદયમાં કૃષ્ણ પ્રેમ ધન છે ને, આ વ્યક્તિ દુનિયાનો સૌથી ધની વ્યક્તિ છે. ચૈતન્ય ચરિતામૃતમાં આ પૈયાર વારંવાર કથાઓમાં તમે સાંભળ્યું હશે. ગોદાવરીના તટે રાય રામાનંદને પ્રશ્ન કરતા મહાપ્રભુ કહે છે, સંપત્તિર મધ્યે કોણ સંપત્તિ બળગણી?
રાય રામાનંદ કહે છે, રાધા કૃષ્ણ પ્રેમ જાર સહી વડ ધની. જેનું હૃદય ભગવાન રાધા કૃષ્ણના પ્રેમથી આપ્લાવિત છે, આનાથી મોટો ધની આ સંસારમાં બીજું કોઈ નથી. ભગવાનનો પ્રેમ મળ્યો ધની. આ સુદામા ભગવાનના પ્રેમી છે, ઇન્દ્રિય વિજયી વ્યક્તિ છે. ચાહે તો અનંત સંપત્તિ અર્જિત કરી શકે, પણ જે દરિદ્રતા એના જીવનમાં દેખાય છે ને, આ ભાવને, આ સ્થિતિને સુદામાએ જાતે પોતે સ્વીકાર કરી છે. આ સુખદેવજી, યદૃચ્છ યોપપન્નેન વર્તમાનો ગૃહાશ્રમી તસ્ય ભાર્યા કુલેચલસ્ય ક્ષુતાક્ષામા ચ તથાવિધા. કોઈ વસ્તુ કોઈની પાસે માગવાનું નહીં, જે મળે એમાં સંતુષ્ટ રહેવાનું અને ભગવાનનું ભજન કરવાનું. આ સુદામાનો પરિચય છે ભાગવત અનુસાર. અને એની પત્ની જે છે એ પણ એવી સુંદર, સુશીલ, ગુણવાન કે પતિ કાંઈ કરતા નથી તો એ કહેતી નથી ખાલી બેહીન માળા કરો છો, કાંઈ કામ કરો, ઘરનું પાલન કરો, પરિવારનું પોષણ કરો, કોઈ ઓબ્જેક્શન નહીં. સુખદેવ ગોસ્વામી કહે છે કે એક દિવસ ભૂખના દુઃખથી દુઃખી થઈ અને સુદામા પોતાના પતિ પાસે જઈને કહે છે, ભગવાન, સાક્ષાત લક્ષ્મીપતિ ભગવાન કૃષ્ણથી તમારી મિત્રતા છે. નનુ બ્રહ્મન ભગવત સખા સાક્ષાત શ્રેય પતિ, સાક્ષાત લક્ષ્મીના પતિ તમારા મિત્ર છે, તો ભક્તની ઈચ્છા પૂરી કરવામાં ભગવાન બ્રહ્મણ્યશ્ચ શરણ્યશ્ચ ભગવાન સાત્વતર્ષભ. ભક્તની ઈચ્છા પૂર્તિમાં તો ભગવાન કલ્પવૃક્ષ જેવા છે. ભક્ત જે માગે એ ભગવાન આપે એને. અને એટલા માટે તમે જો દ્વારકા જાઓ, ભલે તમારું વ્રત છે, માગવાનું નથી, પણ હું એમ કહું છું કાંઈ માગતા નહીં, ખાલી દ્વારકા જાઓ. તમે જાશો અને કૃષ્ણ જે આપશે ને એમાં આપણું તો લગભગ જીવન નીકળી જાય. તો આજકાલ તો એ દ્વારકામાં રહે છે, આપણી નજીક છે, બાજુમાં છે. પ્રેમી ભક્તને તો એ પોતાને પણ આપી દે છે, તો તમને હાવ ખાલી હાથે તો નહીં આવવા દે. પણ સુદામા કહે છે કે મનમાં કાંઈક લેવાની યાચના સાથે જવું આ પણ તો લાલચ છે, તો મારે દ્વારકા જવું નથી. વળી થોડા દિવસ વ્યતીત થયા, એની પત્નીએ કીધું કે તમે દ્વારકા જાઓ ને. બે ચાર વાર કીધું, પણ સુદામાએ એને કીધું નહીં, માગવાનો ભાવ પણ હૃદયમાં લઈને હું દ્વારકા જઈ શકું નહીં. પણ જો પત્ની બુદ્ધિમાન હતી, એણે કીધું કે માગવું નથી ને કાંઈ વાંધો નહીં, મનથી પણ નહીં માગો, બહારથી પણ નહીં માગો, પણ કમસે કમ દ્વારકાધીશના દર્શન તો કરી આવો, જેનું ભજન કરો છો એના દર્શન તો કરી આવો એકવાર દ્વારકા.
સુદામાને આ વાત મનમાં બેઠી, દર્શન કરવા તો જવું છે, કારણ કે જીવનનો મોટામાં મોટો લાભ જ એ છે કૃષ્ણનું દર્શન થઈ જાય. તો આવો વિચાર કરી અને દ્વારકા જવાનો નિર્ણય કર્યો. પોતાની પત્નીને કીધું કે ઘરમાં કાંઈ દ્વારકાધીશને ભેટ આપવા જેવી વસ્તુ હોય તો, હવે પત્ની કે આપણા ઘરે હોય તો હું તમને દ્વારકા હું કામ મોકલું? કે પણ એ કે વાંધો નહીં, હું આડોશ પાડોશમાંથી કંઈક વ્યવસ્થા કરું. હવે જુઓ, સુદામાના પાડોશી કેવા હોય તમે સમજો. થોડું ઘણું અનાજ કાંઈક કોઈ બ્રાહ્મણી સાફ કરતી હતી, એના જે કણ પડ્યા હતા એને ભેગા કરી અને લઈને આવ્યા. એક કપડામાં બાંધી અને ભગવાનને ભેટ આપી કે આ લેતા જાઓ. પતિદેવને આપી દીધા. અને ત્યાર પછી એને તાંદુલ કહે છે, ગુજરાતીમાં એક્ઝેક્ટ તાંદુલને શું કહે છે ખબર નથી, પણ એ વસ્તુ જે મળી છે લઈને આવ્યા, પોટલી બાંધી અને સુદામા વિચાર કરે છે કે મને કેવી રીતે ભગવાનના દર્શન થાય. સુદામા દ્વારકા પહોંચ્યા. દ્વારિકા પહોંચી અને દ્વારપાળોને કહે છે કે મારે ભગવાન કૃષ્ણને મળવું છે, એના દર્શન કરવા છે. તો એ સમયે દ્વારપાળોએ કીધું કે કાંઈ વાંધો નહીં, દર્શન થઈ જાય. હવે એક બીજી વાત અહીંયા જે ટર્નિંગ પોઈન્ટ છે કે આપણે કથામાં પણ એ સાંભળ્યું છે, સિરિયલોમાં પણ એ જોયું છે કે દ્વારકાના દ્વારપાળોએ સુદામાને ધક્કો મારી દીધો નથી. એણે જ્યારે કીધું કે હું ભગવાનના મિત્ર છું તો ધક્કો મારી દીધો. તમે વિચાર કરો, ગાય અને બ્રાહ્મણ માટે જે ભગવાન પોતાનું સર્વસ્વ આપી દેવા તૈયાર હોય એ ભગવાનના દ્વારપાળો ક્યારેય બ્રાહ્મણોનું અપમાન કરે ખરા? અને બીજું કે વૈકુંઠથી જય વિજયે જ્યારે સનકાદિકોનું અપમાન કર્યું ત્યારથી તો દ્વારપાળ એમાંય સતર્ક થઈ ગયા છે કે અહીંયા ગમે આવે એને રોકવાના, નગર ખબર નહીં કોણ ક્યારે કેવો શ્રાપ આપી દે, પાછા અસુર બની જા હોય કે આપણે. એક તો આઈડિયા હતો જય વિજય વાળો, બનીએ કે ફરીને કદાચ શ્રાપ આપી દે ને આપણે પાછા અસુર યોનીમાં વહી જાય. એટલે એને કીધું, બ્રાહ્મણ દેવતા તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, ભગવાન પૂછે તો મારે શું કહેવાનું છે? બોલે, મારું નામ સુદામા છે અને હું ભગવાનનો મિત્ર છું. એટલું જઈને કહેજો, ઓળખી જશે. દ્વારપાળો આવ્યા ભગવાન પાસે ને કીધું, પ્રભુ દ્વાર ઉપર કોઈ એક બ્રાહ્મણ છે ને કહે છે તમારો મિત્ર છે. ભગવાન કે બ્રાહ્મણ છે, મારો મિત્ર છે, કોણ, નામ શું છે? બોલે, એનું નામ જ સુદામા છે. આ બાજુ સૈનિકો જ્યારે સંદેશ આપ્યો, સુદામા દ્વારકાનું દર્શન કરે છે. દ્વારકા કેવી છે?
એ કવિ કહે છે, સુદર્શન ફરતું ત્યાં સોહે, ગંભીર નાદ સાગર મન મોહે. ત્યાં તો ગોમતી સંગમ થાય, ચારે વરણ ત્યાં આવી નાય. પરમ ગતિ પ્રાણી પામે ઘણા, નથી મુક્તિ પૂરી મામણા. ઋષિ સુદામે કીધું સ્નાન, પછી પૂરમાં પેઠા ભગવાન. કારણ કે તમે જો ભગવાનના મહેલથી આ દ્વારપાળ જ્યાં પહોંચે તો ત્યાં સુધીમાં સુદામા કે કરવું તો કે ગોમતીજી બાજુમાં છે, અહીં નાઈ લઈએ કે આવ્યા છીએ તો ગંગા, ઋષિકેશ આવ્યા ગંગા સ્નાન કરી જ લઈએ. તો કે ઓલાને હજી પૂછીને આવે ભગવાનને તો વાર લાગશે. સુદામાજીએ સ્નાન કર્યું છે અને પછી દ્વારિકામાં પ્રવેશ કરે. રૂપ જોઈ જોવા સૌ મળે, ખીજવે બાળક પોઠળ પડે. જાદવ સ્ત્રી તાળી દઈ હસે, ધન્ય નગર આવો નર વસે. બાળકો અને સ્ત્રીઓ તો મજાક કરે છે કે આવો દરિદ્ર માણસ આજ સુધી દ્વારકામાં આપણે જોયો નથી. એના માટે તો એક મજાકનો વિષય કે આટલો દરિદ્ર વ્યક્તિને આ દ્વારકા આવી કેમ ગયો? બધા વિચાર કરે. બાળકો સ્ત્રીઓ જ્યારે મજાક કરવા લાગ્યા, પણ સુદામાને તો આની કોઈ અસર નથી. દ્વારકાના વાસીઓને સુદામા ભગવાનના પાર્ષદો માને છે. અને આ બધી વાતો સાંભળીને સુદામાજી હસતા હસતા જાય છે. જ્યારે આગળ વધ્યા અને એ સમયે એ જે દ્વારપાળ હતા એણે કીધું કે ભગવાન, તમારો એ જે મિત્ર છે નામ એણે સુદામા આપ્યું છે. તો આ બાજુ તો ભગવાન ત્વરાથી તૈયાર થયા સુદામાને મળવા માટે, અને આ બાજુ સુદામાજી દ્વારકામાં ધીરે ધીરે હાલતા આવે છે. દ્વારકાની શોભા જોતા જોતા આવે છે. શોભે હાટ ચૌટા ને ચોકરે, છજા ઝરૂખા બારીને ગોખરે. એક સુંદર સોનાની દિવાલો, સોનાના મહેલો. અને સુદામાએ જોયું કે બારીના છજા કાઢેલા છે બહાર. એ સજામાં શું છે? જે બારીનું છજું નીકળ્યું છે ને એની ઉપર પણ મણીઓ જડેલા છે. ભગવાન કે મિત્ર હતો ભાઈબંધ, પણ મારું કમાણો લાગે સારું હોય. હે? હવે જો સોનાની નગરી છે, સોનાની દિવાલો છે, સોનાના મહેલો છે. અને સુખદેવજીનું પણ વર્ણન છે કે એ દ્વારકાની જે બારીની છત હતી એની ઉપર અને જે ટેરેસ હતા એની ઉપર મણીઓ જડેલા હતા. અને દ્વારકાની શોભા કેવી છે? ભલે ઉપરથી જ્યારે સૂર્યનો પ્રકાશ આવે ને તો એવું લાગે કે દ્વારકામાં હજારો સૂર્ય પ્રગટ, એ સૂર્યનું પાછું પ્રકાશનું પરાવર્તન કરાવી રહ્યા છે એ મણીઓના કારણે. અને એ જે દ્વારકાની અદ્ભુત શોભા છે. સુદામાજી દિવસે પહોંચ્યા છે તો દ્વારકાની આ શોભા જોઈ છે.
અટારી જાળી મેડી માળ રે, જડિત કઠેડા જાકમ જાળ રે, ચળકે કામ ત્યાં મીના કરી, અમરાપુરી નાખું ઓવારી રે. દ્વારકાની શોભા જોઈ અને સુદામા વિચાર કરે કે ઇન્દ્રનું સ્વર્ગ આની આગળ ફીકું લાગે. સ્વર્ગની કોઈ વેલ્યુ નથી આ દ્વારકા સામે. સભામાં સ્ફટિક મણીના થંભ રે, થઈ રહ્યો છે નાટ આરંભ રે, મૃદંગ ઉપંગ મધુર તાળ, ગાયે હરિણના ગીત રસાળ. જોવે છે એક્ટિવિટી શું છે? મણીઓના ખંભ બન્યા છે. થાંભલા જે છે, કોલમ જ્યાં જ્યાં થાંભલા બધા મણીઓથી જડેલા છે અને નાટ્યનો આરંભ થઈ રહ્યો છે. મૃદંગ, ઉપંગ, વિવિધ મધુર સંગીત વાદ્ય છે, ગીતોની રમઝટ બોલી છે. સુદામાજી જોતા જોતા જાય છે. ધજા, પતાકા, કળશ, દુંદુભી વાગે, શરણાઈ વાગે અને એક એક શેરીએ ઉત્સવનું વાતાવરણ છે દ્વારકામાં. વર્ણન બહુ લાંબુ છે, પણ આટલાથી તમે સમજાયું દ્વારકાનું ઐશ્વર્ય શું છે. સોનાના કળશમાં તો દાસીઓ પાણી ભરે છે અને દ્વારકાની દાસીઓ કેવી છે? ઇન્દ્રાણી હોય જ્યારે જોઈ લો. દ્વારકાની દાસીઓનું રૂપ એવું છે કે સ્વર્ગની ઇન્દ્રની પત્ની જે શચી છે ને, એવી તો દ્વારકામાં દાસીઓ છે. 56 કોટી યાદવોની સભા છે. યાદવોની સંખ્યા કેટલી છે? 56 કરોડ. અને આની પ્રભા દેવતાઓને પણ ફીકા પાડે. અનંત યોદ્ધાઓ છે. સુદામાજી જોતા જોતા સંકલ્પ વિકલ્પ કરતા કરતા આગળ વધે અને મનમાં વિચાર કરે, ગહન દિશે છે કર્મની ગતિ, એક ગુરુના વિદ્યાર્થી, એ થઈ બેઠો પૃથ્વીપતિ, મારા ઘરમાં ખાવા રજ નથી. એક જ ગુરુકુળમાં ભણ્યા, એક જ ગુરુના શિષ્ય, અને જુઓ આ પૃથ્વીપતિ થઈને બેઠો અને મારા ઘરમાં ખાવા માટે એક દાણો નથી. રમાડતો ગોકુળમાં માકડા, ગુરુને ઘેર લાવતો લાકડા, એ આજ બેઠો સિંહાસન ચડી, મારે તુંબડીને લાકડી. ભાઈ કમ્પેરિઝન સુદામા કરતા જાય છે કે આ ગોકુળમાં ક્યાં વાંદરા રમાડતો, માકડા રમાડતો, ગુરુના ઘરે બે હારે લાકડા લેવા જતા, આજે એ સિંહાસન ઉપર છે ને હું ક્યાં છું? જો તો આવી રીતે સુદામા વિચારતા, પણ અચાનક ક્લિક થયું, હા હું તો એક બ્રાહ્મણ છું, હે એ તો ભગવાન છે. વળી ઋષિને આવ્યું જ્ઞાન, અલ્પ જીવ હું એ ભગવાન. હું તો એક નાનો એવો શુદ્ર જીવ છું અને એ તો ભગવાન છે. એક વાર પામો દર્શન તો હું જાણે પામો ઇન્દ્રાસન. છે વિવેકી હરિના છડીદાર રે, પૂછા સુદામાને સમાચાર રે. એ તો ભગવાન છે, પણ એના જે સેવકો છે, એના જે નોકરો છે, એ કેટલા વિવેકી છે. કેટલું પ્રેમથી મને પૂછ્યું એણે કે તમે કોણ છો, શું કામ આવ્યા છો? એવું નથી કે આટલું બધું મળી ગયું તો બહુ અભિમાન આવી ગયું. પણ સુદામા પાછા એના ઐશ્વર્ય ભાવમાં આવી ગયા, નહીં આ છે તો ભગવાન. હે સુદામાજી ધીરે ધીરે ચાલતા જ્યારે સામે આવે, ભગવાન સાથે મુલાકાત થઈ, બધું જોતા જોતા અચાનક ભગવાને આવી અને સુદામાને આલિંગન આપ્યું. ભગવાન સુદામાને લઈ અને રૂકમણીજીના મહેલે લાવ્યા. રૂકમણીજીના મહેલે જ્યારે આવ્યા એ સમયે ભગવાને સુદામાજીને પોતાના આસને બેસાડ્યા છે, પોતાનું સ્થાન આપ્યું. અને ત્યારબાદ ભગવાને એના ચરણ પ્રક્ષાલન કર્યા છે કે સુદામાજી આટલું ચાલીને આવ્યા છે. અતિથિનો ધર્મ છે કે કોઈ આપણા ઘરે જ્યારે આવે તો સૌથી પહેલા એના ચરણ પ્રક્ષાલન કરવું જોઈએ, જેનાથી એનો થાક ઉતરી જાય, એને શીતળતાની અનુભૂતિ થાય. તો આ રીતે ભગવાને સુદામાજીના ચરણ પ્રક્ષાલન કર્યા અને ત્યારબાદ ભગવાન એ સિંહાસન ઉપર એની બાજુમાં બેઠા. સુદામાજીને પૂછે છે કે સુદામા, અહીંયા રહેવાનું તો નજીક છે તમારું, આટલા વર્ષો વયા ગયા અને આજ સુધી તમે ક્યારેય આવ્યા નહીં મને મળવા. એ મિત્ર, ક્યારેય તમે મળવા આવ્યા નથી, ક્યારેય તમારા કોઈ સમાચાર નથી, અને આજે અચાનક દ્વારિકામાં આવવાનું શું કારણ છે? ભગવાન પૂછે છે. અને એ સમયે સુદામાજી કહે છે, પ્રયોજન તો બીજું કાંઈ નથી, બસ એકવાર હવે શરીર વૃદ્ધ થયું છે, ક્યારે મૃત્યુ આવે એ નક્કી નથી. મનમાં વિચારી થયો કે જીવતા મરતા એકવાર તમારું દર્શન કરી લઉં. એક મિત્ર છે મારો જે દર્શન કરવા જેવો છે.
તો બસ એ જ ભાવ હતો એટલે અહીંયા આવ્યો છું. ત્યારે ભગવાન કહે છે, સુદામા બહુ સારું કર્યું તમે અહીંયા આવી ગયા છો. કેમ? ઋષિ પાવન કર્યો મુજ ગામ રે, તમે પવિત્ર કર્યું રંકધામ રે. તમે અહીં આવ્યા છો ને દ્વારકામાં, સુદામા તમારા ચરણ પડવાથી આજ મારી દ્વારકા પવિત્ર થઈ ગઈ છે. મારી જેવા રંક વ્યક્તિને આજે તમે ધની બનાવી દીધો છે. જો ભગવાન કહે છે, તેડી આવ્યા વિશ્વ આધાર રે, મંદિરમાં હરખથી અપાર રે, હસ્ત જાલી હરખે મુરારી રે, જોઈ હાસ્ય કરે સૌ નારી રે. ભગવાન હાથ પકડીને જ્યારે સુદામાને ફેરવે છે ને મહેલમાં, તો જેટલી સ્ત્રીઓ આ જોવે છે ને એ બધી હાસી ઉડાવે છે ભગવાનને. જો તો ખરા, આના મિત્ર કેવા છે, આ દ્વારકાધીશ છે, સોનાની નગરીમાં રહે અને એનો મિત્ર તો જો, અને તોય આટલું પ્રેમથી એને ફેરવે છે બધી જગ્યાએ. હરિતને ઉઠીને શું ધાયા રે, ભલી નાનપણની માયા રે. સત્યભામા બોલ્યા છે. એ કે મિત્રો હોય પણ હા આમ ન હોય, તમે નાના હતા, અમારે એ કે મિત્રો હોય બધા લંગોટિયા. આપણે કે ને લંગોટિયા એટલે કે જેની હારે લંગોટ ચેન્જ કરીએ, કઈ આટલું બેની ક્લોઝ મિત્રતા હોય ને એને લંગોટિયા યાર કે. ભગવાને કીધું લંગોટિયા છીએ. ઘણું વાંકા બોલા સત્યભામા રે, આવા ફૂટડા મિત્ર સુદામા રે. સત્યભામાનો સ્વભાવ તમે ભાગવત વાંચો તો પરિચય મળશે. આપણી ભાષામાં કેવી થોડાક આખા બોલા છે બધી રાણીઓમાં.